નમસ્કાર દર્શક મિત્રો, હું છું પરમાર અનિશા. તમે જોઈ રહ્યા છો લોક સામના ન્યૂઝ. તો જોઈએ આજના સમાચાર. નોર્થ ઝોન વિસ્તારમાં આવેલા રત્નમાળા જંકશન અને ગજેરા જંકશન પર ઈપીસી પદ્ધતિથી ચાર લેન ફ્લાય ઓવર બ્રિજની કાંસાનગરથી અમરોલી તરફ જતા એક તરફ બે લેન બ્રિજનું લોકાર્પણ. ગરિમામય ઉપસ્થિતિ શ્રી સી આર પાટીલ, માનનીય કેન્દ્રીય મંત્રી, જલશક્તિ મંત્રાલય, ભારત. પ્રેરક ઉપસ્થિતિ શ્રી હર્ષ સંઘવી, માનનીય નાયબ મુખ્યમંત્રી, ગુજરાત. વિશેષ ઉપસ્થિતિ શ્રી કનુભાઈ દેસાઈ, માનનીય મંત્રી, નાણાં, શહેરી વિકાસ અને શહેરી ગૃહ નિર્માણ, ગુજરાત. મુખ્ય મહેમાન શ્રી પ્રફુલ્લભાઈ પાનસેરિયા, માનનીય મંત્રી, આરોગ્ય, પરિવાર કલ્યાણ અને તબીબી શિક્ષણ, પ્રોટોકોલ, ગુજરાત. લોકાર્પણ કરતા શ્રી દક્ષેશ કિશોરભાઈ માણાવી, માનનીય મેયરના વરદ દિને. અતિથિ વિશેષ શ્રી મુકેશભાઈ દલાલ. ગરિમામય ઉપસ્થિતિ શ્રી સી આર પાટીલ, માનનીય કેન્દ્ર મંત્રી, જળશક્તિ મંત્રાલય, ભારત. પ્રેરક ઉપસ્થિતિ શ્રી હર્ષ સંઘવી, માનનીય નાયબ મુખ્યમંત્રી, ગુજરાત. તો ફરી મળીશું એક નવા સમાચાર સાથે, ત્યાં સુધી જોતા રહો લોક સામના ન્યૂઝ.